પ્રોક્તમ શિલાલિખિતમ અક્ષરમ અસિદ્ધ શપથેન અપી જલે લિખિતમ અક્ષરમ. અર્થાત સજ્જનો દ્વારા રમતમાં કહેવાયેલું પદ પથ્થર પર લખેલા અક્ષર જેવું હોય છે, જ્યારે દુર્જનો દ્વારા સોગંદ વડે કહેવાયેલું પદ પાણી પર લખેલ અક્ષર જેવું હોય છે. આ સુભાષિતમાં સજ્જનોના વચનનો મહિમા સમજાવવામાં આવ્યા છે. સત્પુરુષોનું વચન એ પથ્થરની લકીર જેવું હોય છે. તે રમતમાં કે સહેલાઈથી ગમે તે બોલે છે, તે કોઈ પણ ભોગે પાળે છે. તે પોતાના વચન અનુસાર જ કાર્ય કરે છે. તે પોતાના વચનને મિથ્યા થવા દેતા નથી. જ્યારે દુષ્ટજનોને મન પોતાના વચન કે બોલની કંઈ કિંમત કે મહત્વ હોતું નથી. તે બોલે કંઈક જુદું છે અને આચરણ પણ કંઈક જુદું જ કરે છે. દુષ્ટજનોનું વચન એ પાણી પર લખેલ અક્ષર જેવું હોય છે, જે ક્ષણવારમાં જ ભૂસાઈ જાય છે. ગુજરાતી ભાષામાં પણ આ વિચારને સાર્થક કરતા કહેવાયું છે કે વાવ ફરે, વાદળ ફરે, ફરે નદીના પૂર, પણ સુરા બોલ્યા ન ફરે, ભલે પશ્ચિમ ઉગે સૂર. આ મહાપુરુષો અને સજ્જનોનું વચન અમૂલ્ય હોય છે. તેઓ પોતાના સિદ્ધાંત અને વચનને જ વળગી રહે છે. ભગવાન શ્રી રામના વંશ માટે પણ કહેવાયું હતું કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય, પ્રાણ જાય પર વચન ન જાય. બસ.
અતિ સુંદરમ. દસમ્યા કક્ષાઃ ભ્રાતઃ જનાર્દનस्य પશ્ચિમ સંદેશ નાટક માતૃભાષાયાं પ્રસ્તુત કરિષ્યન્તિ.
નાટક છે.